તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરના ઉબેર ગામે શનિદેવના મંદિરે બીજા વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા અને ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના ઉબેર ગામે કોટરવગા વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ શનિદેવ મંદિરે બીજા વર્ષે પ્રાણ પ્રતિષ્ઠા અને ભંડારાનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં શનિદેવ મંદિરે ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો અને ભજન કીર્તન સાથે ભંડારામાં ભક્તોએ પ્રસાદીનો પણ લાભો લીધો હતો. આ શનિદેવ મંદિરે છેલ્લા 2 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને તમામ સંચાલન ઠાકોરભાઈ દ્વારા કરવામાં આવે છે અને આ શનિદેવ મંદિરે લોકો આવી ધન્યતા અનુભવે છે અને શનિદેવના આશીર્વાદથી લોકોના જીવનમાં સુખાકારી આવે છે, જેથી મોટી સંખ્યામાં લોકો મંદિરે દર્શનાર્થે આવે છે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું નામ રતનસિંહ ઉદયસિંહ છે. હું ઉબેર ગામનો છે. ઉબેર ગામના કોતરવગર વિસ્તારમાં શનિદેવનું મંદિર આવેલું છે. ત્યાં કનુભાઈ બારોટે પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ વર્ષ બીજું છે અને અમને ઘણો લાભ મળે છે અને શનિદેવને આ બીજો ઉત્સવ ઉજવીએ છે અને બહુ ખૂબ ભાવિ ભક્તો આનંદપૂર્વક ઉજવે છે અને ગામના તથા સીમના વિલેજ ગામના બધા ભાવિ ભક્તો ઉત્સવમાં ભાગ લેવા આવે છે અને ભંડારો બી ચાલુ રહે છે. આ બીજું વર્ષ ચાલુ છે. કોતરવગો વિસ્તાર, ચેનલ, કુબેર ગામની સીમમાં.